સને સપ્ટેમ્બરમાં શિક્ષક નિમેશભાઈ મોતીભાઈ પટેલે સગીર વયની દીકરી હોવાનું જાણવા છતાં તેને પટાવી ફોસલાવી લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કરવાની ઈરાદે ભગાડેલી ગુનો આચર્યો હતો. જે શિક્ષક નિમેશભાઈ મોતીભાઈ પટેલ સામે શહેરા પોલીસ મથકે ગુનો નોંધીને આરોપી શિક્ષક નિમેશભાઈ મોતીભાઈ પટેલની અટકાયત કરવામાં આવી છે. ડીવાયએસપી પ્રક્રમસિંહ રાઠોડે ઝીણવટભરી તપાસ કર્યા બાદ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. આ કેસ પંચમહાલ જિલ્લાના સ્પેશિયલ જજ તથા ચોથા એડી સેશન જજ આરજે પટેલની કોર્ટમાં ચાલી જતા રેકોર્ડ ઉપર આવેલ પુરાવો ધ્યાને લેવામાં આવ્યા હતા અને જેમાં મદદનીશ સરકારી વકીલ આર એમ ગોહિલ ફરિયાદી, ભોગ બનનારની, પંચોની તથા અન્ય સાહેદોની તથા તપાસ કરનાર અમલદારની જુબાનીના આધારે વિગતવારની દલીલો કરી હતી. જે દલીલો સાંભળ્યા બાદ આરોપી શિક્ષક નિમેશભાઈ મોતીભાઈ પટેલને તકસીરવાન ઠેરાવી સજા માટે સંભળાવ્યા બાદ પંચમહાલ જિલ્લાના સ્પેશિયલ જજ તથા ચોથા એડી સેશન જજ આરજી પટેલની કોર્ટે આરોપી શિક્ષક નિમેશભાઈ મોતીભાઈ પટેલને એક ગુનામાં 7 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 20,000નો દંડ ફરમાવવામાં આવ્યો હતો અને જો આરોપી દંડ ના ભરે તો વધુ 3 માસની સખત કેદની સજા કરવામાં આવેલ છે. જ્યારે અન્ય ગુનામાં 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 30,000નો દંડ કરવામાં આવેલ અને જો દંડ ન ભરે તો વધુ 6 માસની સખત કેદની સજા કરવામાં આવી હતી.
શહેરા પોલીસ સ્ટેશનમાં સપ્ટેમ્બર 2022માં શહેરા તાલુકાના એક ગામમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા આરોપીએ સગીર વયની બાળકને ભગાડી લઈ જઈ દુષ્કૃત્ય કરેલ, જે અંગેની ફરિયાદ શહેરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી અને તે ગુનાની તપાસ જે તે વખતના ડીવાયએસપી શ્રી પી આર રાઠોડ સાહેબનાઓએ કરેલી અને તેઓના વિરુદ્ધ ચાર્જશીટ નામદાર કોર્ટમાં દાખલ કરેલું, જે ચાર્જશીટના આધારે હાલની સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી આર જે પટેલ સાહેબની કોર્ટમાં કેસ ચાલી જતા આરોપી શિક્ષકને 20 વર્ષની સખત કેદની સજા તેમજ 30,000નો દંડ ફરમાવવામાં આવેલ છે.